પાલનપુર ગામના ગાર્ડનના પાર્કિંગમાં મિત્રો સાથે બેઠેલા ડાયમંડ ફેક્ટરીના કર્મચારી અને તેના મિત્રોને પોલીસના સ્વાંગમાં નશીલા પદાર્થનું સેવન કર્યું છે તેમ કહી કેસ કરવાની ધમકી આપી 3000 રૂપિયા પડાવી લેનારા બે ઠગ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે બંનેની ધરપકડ કરી છે. પાલ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછા એકે રોડના ડાયમંડ કંપનીમાં નોકરી કરનારો ભાવેશ ગોવિંદ બરોડિયા સાંજે મિત્ર હર્ષ ગાંધી, ધ્રુવ ટેલર, સાગર પાટીલ સહિતના મિત્રો પાલનપુર ગામ સ્થિત ગાર્ડનમાં ફરવા ગયા હતા, જ્યાં તેઓ પાર્કિંગમાં બેઠા હતા. તે સમયે બે યુવાન ધસી આવ્યા હતા અને પોતે પાલ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફમાં નોકરી કરતા હોવાની ઓળખ આપી અહીં કેમ બેઠા છો, તમે ગાંજાનું સેવન કરો છો એમ કહી ગાળો આપી ચાલો પાલ પોલીસ સ્ટેશન એમ કહી પોતાની સાથે જબરજસ્તીથી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ભાવેશે અમે કોઈ નશીલા પદાર્થનું સેવન કર્યું નથી, તમે અમને ચેક કરી શકો છો. જેથી બેમાંથી એક યુવાને આ બધું પતાવવું હોય તો પૈસા થશે. જોકે ભાવેશે તેમની પાસે I card માંગ્યો હતો, પરંતુ I card આપ્યો ન હતો અને કેસ કરવાની ધમકી આપી જબરજસ્તીથી 3000 રૂપિયા પડાવી લીધા હતા. આ દરમિયાન ભાવેશના મિત્ર ધ્રુવ ટેલરે ચાલાકીપૂર્વક બંનેનો વિડીયો ઉતારી લીધો હતો અને જાણવા મળ્યું હતું કે પોલીસનો સ્વાંગ રચનારા ઠગબાજ સુનિલ કમલેશ કઠોરવાલા અને દીપક નાનજી બારિયા હોવાનું જણાવવા મળતા જ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે વિડીયોના આધારે પોલીસનો સ્વાંગ રચનારા બંને ઠગબાજને ઝડપી પાડી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.